નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ત્રણ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહેલી ફિલ્મ કાશી રાઘવની સ્ટારકાસ્ટ વડોદરાની મહેમાન બની હતી. ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહેલ ફિલ્મ કાશી રાઘવ ધનપાલ ફિલ્મ્સના બેનર હેઠળ બનેલ છે અને ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરાયેલ છે. ધ્રુવ ગોસ્વામી આ ફિલ્મના લેખક તથા દિગ્દર્શક છે. તાજેતરમાં જ ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું હતું, જેને દર્શકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. ફિલ્મમાં દીક્ષા જોશી અને જયેશ મોરે મુખ્ય ભૂમિકાઓમાં છે. તેમની સાથે શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકાર પીહુશ્રી ગઢવી અત્યંત મહત્વની ભૂમિકામાં નજરે પડશે. ફિલ્મના પ્રમોશન અર્થે દીક્ષા જોશી, જયેશ મોરે, શ્રુહદ ગોસ્વામી તથા લેખક દિગ્દર્શક ધ્રુવ ગોસ્વામી વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે રસપ્રદ વાતો શેર કરી હતી. ફિલ્મની ટેગલાઇન છે, કરમ જ ઉગારે ને કરમ જ ડુબાડે, કરમ જેનો કાઠલો ઝાલે પછી કોઈ નો આવે એની વારે. જે આપણને ઘણું બધું સમજાઈ જાય છે કે આ ફિલ્મ કર્મ પર આધારિત છે. ઘણા સંબંધોની મૂંઝવણ અને લાગણીઓનો ઉમંગ દર્શાવે છે. ટ્રેલર પરથી સ્પષ્ટ થાય છે કે આ એક સિનેમેટિક ફિલ્મ છે, જેમાં દીક્ષા પ્રોસ્ટિટ્યુટના અલગ જ અવતારમાં જોવા મળશે. આવું કદાચ કોઈપણ ગુજરાતી ફિલ્મમાં પ્રથમવાર બતાવવામાં આવ્યું છે.
હેલો, મારું નામ ધ્રુવ ગોસ્વામી છે. કાશી રાઘવ ફિલ્મ આવી રહી છે અને હું રાઇટર અને ડિરેક્ટર છું. ફિલ્મ બહુ જ મહેનતથી બનાવી છે. ગુજરાતીમાં ખરેખર કંઈક નવું તમને જોવા મળશે. જો તમે ખરેખર ટ્રેલર જોશો ને, ત્યાં જ તમને લાગશે કે કંઈક નવી વસ્તુ છે ફિલ્મમાં. મલ્ટિપલ લોકેશન્સ, અલગ અલગ ભાષાઓ સાથે ગુજરાતી ભાષાને કોલેબરેટ કરાવડાવી છે. પ્લસ એવા એવા કેરેક્ટર્સ જે રિયાલિસ્ટિકલી તમે એકબીજા પોતાની સાથે કનેક્ટ કરી શકો, ક્યાંક ને ક્યાંક લાઈફ સાથે જોડી શકો, એમના મોટિવ તમે પોતાના મોટિવ સાથે કનેક્ટ કરી શકો, એવી એક ઘણી બધી વાત છે ફિલ્મમાં. અને થર્ડ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ તમે નજીકના સિનેમાઘરોમાં જોવા જજો. Thank you so much.
Hello, મારું નામ શ્રુવત છે અને આ કાશી રાઘવ ફિલ્મ ત્રીજી જાન્યુઆરી રિલીઝ થવા જઈ રહી છે અને એમાં મેં ઘનો નામનું પાત્ર ભજવ્યું છે, જે ટ્રક ડ્રાઈવર છે. જે જયેશ મોરેનું કેરેક્ટર છે રાઘવ, એની સાથે જે ટ્રકમાં બીજો કેરેક્ટર છે ઘનો. અને આખી ફિલ્મમાં ઘનો એક બ્રિજ તરીકે બહાર આવે છે, કારણ કે એ બહુ યંગ છે, બહુ નાઇવ છે, એને સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તેનું કેરેક્ટર હજી બિલ્ડ એટલું થયું નથી આ રિયલ લાઈફ માટે, તો થ્રુ આઉટ the film એનું કેરેક્ટર ધીમે ધીમે બિલ્ડ થઈ રહ્યું છે. અમુક ચોઇસીસ એને લેવાની છે ફિલ્મમાં. વચ્ચે તમે કદાચ ટ્રેલરમાં જોયું હશે તો એવું કહે છે કે પૈસા તો જોઈએ છે, પણ એના માટે શું મારે છોકરી વેચવાની? એટલે આવી ઘણી બધી ચોઇસીસ લે છે, નથી લેતો, શું થાય છે, શું નથી થતું. અને મને એવું લાગે છે કે આ કેરેક્ટર સાથે ઓડિયન્સ વધારે રિલેટ કરી શકશે, કનેક્ટ કરી શકશે. તો પ્લીઝ અમારી ફિલ્મ કાશી રાઘવ ત્રીજી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે, તો પ્લીઝ તમે થિયેટરમાં જોવા જજો. Thank you so much.
મારું જે રોલ છે, એક તો એનું નામ કાશી છે. જે કેરેક્ટર હું કરું છું એનું નામ કાશી છે. અ, કાશી as a profession wise A sex worker છે અને એની એક દીકરી બી છે, તો એક મા પણ છે. તો બહુ જ ડિફિકલ્ટ કેરેક્ટર છે, ટુ બી ઓનેસ્ટ, અને પુલ ઓફ કરવું પણ બહુ ડિફિકલ્ટ હતું. મને હજી નથી ખબર મેં કેવું કર્યું છે, વેરી ઓનેસ્ટલી સેઇંગ. પણ એટલીસ્ટ એટલે આઈ એમ ફિફ્ટી નહીં, હું I am seventy percent happy with what is happened in the film. તો ઇમોશનલી ખાસું ડિફિકલ્ટ હતું, કારણ કે હું બહુ ઇમોશનલ વ્યક્તિ છું. મને બહુ ટચ કરી જતી હોય છે. નોર્મલ લાઈફમાં બી કોઈની હું સફરિંગ જોઉં ને, કોઈ માણસ રડતું હોય તો એ બી મને બહુ તરત હિટ કરે છે. તો એવી રીતે આ પ્રોસેસમાં જવું, એમની લાઈફ જેમાં આટલી બધી સફરિંગ છે એ એક્સેસ કરવું, એ energy constantly as an actor તમારે એક્સેસ કરવી પડે, તો એ એવા સીન્સમાં પેલું એક્સેસ કરવું એ બહુ ડિફિકલ્ટ હતું. ઇનફેક્ટ મને ઘણા બધા, શું કહેવાય, અહીંયા ઘૂંટણમાં ઘાવ ને અહીંયા ઘાવ, અહીં ઘાવ, એટલે I was always hurt during the process of the film, કારણ કે એવા સીન્સ હતા, એ ચેલેન્જિંગ એવા સીન્સ હતા જ્યાં ભાગવાનું છે ને ખેતરમાં આ તે, એટલે ઘણું બધું હતું.